રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના 9ક વાગ્યા છે. હા, 9 ને 7 થઈ ગયો. જો ખોટું નથી બોલતો, 9 ને 7 થઈ ગયા. અને જીરું ઉપાડવા ગયો તો સવારે, અટાણે આવ્યો હું જીરાવા. અને કાલ જો હું તો કાલના વ્લોગમાં હું કહેતો હતો ને, બળના ફેરા ચાલુ છે. ટોટલ 6 ફેરા નાખ્યા. હવે છે ને અહીંયા પછી હાકર પડે, પછી ટ્રેક્ટર મળવામાં હાકર પડે, ટૂંકમાં ખાલી કરીને મળાવવું હોય ને તો. એટલા માટે હવે આગળ આવેલું. હવે આ જીરું બીરું બધું ઉપડી જાય ને પછી હું લાગશે તો નાખી લઉં, જડીએ તો ઘડીકમાં જડે નહીં, આ બળ છે ને. અને આ જીરું આપણે બહુ જોરદાર હતું પહેલાં, પણ ઓલો વરસાદ આવ્યો ને એમાં હાવ ટૂંકમાં મોસમ તૂટી ગઈ. આ જીરું લગભગ તમને 3-4 દિવસ નથી દેખાયું. અને ઓલું જીરું અડધું ઉપડી ગયું, અડધું બાકી છે આગતરું. અને આ બધાને ને અમુક 1.5 મણની એવરેજ આવે વીઘે, અમુકને 2 મણની એવરેજ આવે. એટલે લ્યો ને સરેરાશ 1 મણથી લઈને 5 મણની અંદર રહે. કોઈ 5 મણ નહીં પૂગે મારા ભાઈમાં. એટલે બહુ આવાર જીરા બગડે, મારે એકને જ નહીં બગડ્યું, ઘણાને બગડે. આમાં જરકીની અસર થઈ ગઈ, સાટા આવ્યા ને તે પછી. જો આવું હે. આમાં તો પછી હબાવનો પાવડર છાંટ્યો હતો, કારણ કે કૂણું ને ઘાટું બહુ હતું ને, એટલે બીક બહુ હતી મને, જરકી રોકાહે નહીં, રોકાહે નહીં, પણ તો એ ઘણામાં ફેલાઈ ગઈ. હાવ ટૂંકમાં બરી નથી ગયું, પણ બધા છોડવામાં જરા જરા અસર થઈ ગઈ. અને આજ તો પવન ને જરાક ઠંડી પાછી વળી મળી, અને એક કોરા વાદળા પણ થાય છે 2-3 દિવસ હબાવના, પણ આજ પવન નીકળ્યો ફૂલ ઠંડો. ને આ જીરામાં જો પછી પાવડર હબાવનો માર્યો ને એટલે પીરું પડી ગયું, કારણ કે એવડો પાવડર ખમી ના શકે કોણું જીરું. આ બધા છોટા જો આવા થઈ ગયા હવે સાટા આવ્યા ને તે પછી જ. એટલે મોસમ તાની ભાંગી ગઈ, નકા જીરું નામી થાત, પણ બગડી ગયું લ્યો ને. અત્યારે 3 વાગી ગયા છે ને ચા પાણી પી લીધા હે. અને આ જો સાકેડામાં આપણે સવડા ફિટ કરેલું હતા ને એમાં હવે રાપ ફિટ કરવાની છે, કારણ કે જીરું તો આપણું લગભગ કાલ ઉપડી જાય, આજ તો નહીં ખૂટે. એટલે આ મેં કીધું જરાક ઓઇલ કરી દઉં ને બોલમાં, કે દીનું પીળું તો જામ થઈ ગયું હોય બધું, તો જરાક ફ્રી થઈ જાય, ઓઇલિંગ થઈ જાય. એટલે તો આપણે સાંજકનું પછી એમાં રાપ ફિટિંગ કરી નાખીએ તો કાલ બપોરે લગભગ 99% જીરું ઉપડી જાય. જીરું ઉપડી જાય એટલે પરબારા હેરા આપણે એક વાહુ કરી ખેડી નાખવાનું છે ને પછી આપણે ઉનાળું મગનું વાવેતર કરવાનો વિચાર છે. કે આપણે બોરમાં પાણી આવે પહેલાં એ જોઈ લેવું જોઈએ, પછી કરાય આડાવડું. એટલા માટે જો આ બોરની મોટર ચાલુ કરી છે, બકાલું બધું પાવાનું છે, પાણી તો આવે નહીં, આવે ને ગરકા મારે ને એટલે બકાલું પાઈ લે પછી જો જોરાઈ દઈએ પાણી જો હાલ્યું રહીએ ને તો થોડાક વાવવા, નકર પછી આરસ કરી નાખું. અને જીરું જો થોડુંક જ છે, કાલ બપોર સુધી ઉપડી જાય. પેલા મેં તો મજૂર કરી લે, મજૂર કેવા જેવું જીરું નથી કઈ ખાસ. હાલ તો ખરી તો ઉપાડી વડું વડું હોય, આ ઓલું હુકારા વાળો હોય તો સવારના પોરમાં જ ઉપડે, અત્યારે હાથમાં ના આવે. મિત્રો આપણે જો અહીંયા ગુવાર પણ મસ્ત મજાનો ઉગી ગયો છે. હવે લગભગ 20-22 દિવસનો થયો છે અને એવડો થયો છે. એક ફેર દવા મારી હતી, પાછી હજી દવાની જરૂર છે. જો ઉડે ઝીણી ઝીણી જીવાત, આ થોડોક વહેલો છે એટલે એ જીવાત તો રહેવાની જ છે, તો વાંધો નહીં આવે. ઉગી ગયો એટલે હવે કંઈક પણ થાય, પણ થોડોક વાર લાગીએ. હવે જો મહિના દીમાં થઈ જાય ગુવાર, પછી પૈસા છાપવાના છે હબાવના. ઉનાળામાં ફૂલ ભાવ લેવાનો છે ગુવારનો. જીરાનો તો ના આવ્યો, આપણે ગુવારનો લેવાનું થાય છે. અને જીરું જો આવું છે હવે ઉપાડવાનું, આમ બધું ઉપડી ગયું, હેર આરસા ગણાય એમ જ નથી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
અને હવે એટલું હા ને આજ દિનેશભાઈ ચાલુ કરી દીધું હે, ઓ ઉપાડવાનું ચાલુ કરી દીધું હે એમને એમ. એને જરાક લીલું હે, પણ હવે એ કે મજૂર બધી જડી છે ને, ધીરું ધીરું કરી ચાલુ પાકલ પાકલ. બાકી હજી બે ત્રણ દી ખમે એમ છે એને. આપણે મળી
આપણે તો હવે ખમી ગયું છે આપણે તો હવે ખસતા
આપણે તો બહુ ખીમાં હવાર. આમ જો આ બધો ખિસકોલી કલર થવા માંડ્યો હે.
કોક સરખું લીલું છે, પણ હવે એમાં કઈ વરે નહીં.
હા હા, રેડી પાકી ગયું એમને.
ઈ જ્યાં પાકે ત્યાં ઓયલું ખીરી જાય.
આ પાકી ગયું હા કમ્પ્લીટ. આવું થઈ ગયું એટલે જરાય વાંધો ના આવે.
5% લીલા સોય હતા.
ઈ જો પાકવા દે તો આ હાથમાં ના આવે. જો આ
ખીરી જાય ખમતી.
શું કરે?
એટલે એ બધું ઉપાડી જ નાખવું.
હવે ઉપાડી.
રામને જય દ્વારકાધીશ. આજ ઉગી ગયો બીજો દિવસ. કાલ આપણે જીરું ઉપાડતા હતા ને છેલ્લી ક્લિપ અહીં ઉતારી હતી, પાછું વેરું કંઈ આવ્યું નથી. અને આજે જીરું ઉપાડવાના હાલે છે, બે મજૂર આવ્યા હજો આજ. છેલ્લે છેલ્લે બે મજૂર કેવા પડ્યા, કારણ કે નકર ઉપડે જ નહીં બપોર સુધીમાં જ. એટલે આજ છે ને બપોર આવે તો કલાકનું છે, કલાકમાં જીરું ઉપડી જાય. પછી આ બધું છે ને આપણે હેરા આની પર એક વાર જગ્યા ક્યાંક કરી ખડકી દેવાનું, હાંજ થાય એટલે પડું કરી દેવું, વાવેતર જેવું ત્યાર રેડી ખાવ કમ્પ્લેટ. કારણ કે પછી બહુ મોડું થઈ જાય ને વાવવામાં તો પાણી થઈ રહે, એટલે વહેલા એ પહેલાં જેવું બધું છે. એક ફેર કોરવાણ પી જાય ને બોરથી પછી તો પૂગી જાય અમે ગમે એમ કરીને. એટલા માટે જરાક ઉત્તમ કરવી પડે. બાકી જો રાજસીભાઈને પડો કમ્પ્લીટ છે, કિશનભાઈને કમ્પ્લીટ છે, બધાને લગભગ કાલ ભેગું જ વાવવાનું કાહે. હવે દિનેશભાઈ પણ ઉપાડે જ છે કાલના ધીરું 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 ધીરું. તો મિત્રો 10:30 થયા છે, જો રાજસીભાઈ કરી દીધું મોટા ટ્રેક્ટરથી રાપ હાંકવાનું ચાલુ, પડું ખેડવાનું થઈ ગયું ચાલુ. અબાવનું ફેરીએ જાય તી ફૂલા ઉતામર આવી, જુલમ ઉતામર આવી. આ બાજુ આપણે જીરું એ હવે જરાક તરીકનું રહ્યું, બાકી બધું ઉપડી ગયું હે. અને અહીંયા છે ને આપણે બધું જીરું નાખવાનું છે બધા હેરા, એટલે જરાક જગ્યા કરી લેવાની પથ્થરની પથરા એટલી, તો પછી આપણે મગ વાવવામાં નડે જ નહીં જરાય. એટલે ઉપાડ નાખી પછી તો ઓલા ભાઈ ઓલું ઉપાડ નાખે, પછી કરી હારવાનું ચાલુ, ઓલું ઉપાડ નાખો પાકલ પાકલ હે નહીં.
नहीं।
તો મિત્રો વાગી ગયા હે 12 ને જો આપણે જીરું બધું આગતરું ઉપડી ગયું હે, થોડાક હેરા કરવાના બાકી છે, એ કામ ચાલુ છે. હેરા અટાણે જો થાય જ છે. અને હું હે ને કાલ આપણે ખબર હોય તો આગળ વિડીયોમાં તમે જોયું જો અહીંયા ઓલા સવડા પડ્યા હતા, એમાં આપણે બોલમાં ઓઇલ કર્યું હતું, એટલે અટાણે જો રાપપીટ કરી મૂકી, બહુ હેલબું પડ્યું, ઓઇલિંગ કર્યું ને એટલે ઉરી ગયું, નકર તો એ ચોંટી ગયું એ કટાઈને રાપ હાવ કટાઈ ગયું જોયું. એટલે હે ને જીવનમાં જ્યાં સુધી કામ થાય ને ત્યાં સુધી કર્યા રાખવું, બાકી પીડી પીડી જો રાપે કટાઈ જાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
સમજાય ને હું કહું એમ. એટલે હવે રાપ ફીટ કરી લીધી છે આપણે, જરાક હે ને ઢીગલો કરવાનો છે ને જરાક રાપ હાંકી નાખી, બાકી આ બધા હેરા હરાઈ જાય ને તે પછી બધે માખવાને. પેલા તો બે ત્રણ પારીને હે ને ફોરવી પડે એમ છે, ફોરાય તો પાવડ થઈ જાય, પણ આપણે ફીટ કરી જરાક ગુમરાવી આવું તો હલકું પડે બધું. બપોર પછી આપણે ફેરું કરવાનું થાય.
આ બધું જીરું મિત્રો 2:30 વાગી ગયા છે ને આપણે છે ને જીરું ટૂંકમાં હેરા તો કયું ને વળી ગયા હતા. ખાલી અહીંયા થોડાક સારક જોરી રહ્યું હારવાને હરાઈ ગયું. તમને દેખાશે ને જો આ શારક મોટલા જેવું પીડ્યું હે,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કંઈ જાળવા મળ્યા જ નતા એટલે હાવ ટૂંકમાં લ્યો ને 4-5 ભારી જેટલું થયું હે 3.5 વીઘામાંથી. અને આપણે જીરું વાવ્યું તો તે દી કીધું તો ઓલો વિડીયો બનાવ્યો તો તમને કદાચ યાદ નહીં હોય, પણ એ વિડીયો આમાં એડ કરી દઉં.
હવે સિઝન જાણે જીરાની છે, તો જીરું માટે બે લાઈન કે વેત એકનું ભી અને વાંભ એકની વાડી થઈ ગઈ તો લેર ને આવી ને ગઈ.
ઓલું કહે ને થાય તો લે, નકર આવીને ગઈ, એટલે આવીને ગઈ એવું થયું વાર. હવે છે ને હું ફટાફટ છે ને ટ્રેક્ટરથી છે ને આપણે પેલા તો ધોરિયા છે ને આડા ઈ ખેડી નાખું, પછી સા પાણી પીના 14, 15 હેરા હે એ હારી નાખી. બધા તો કેટલાથી એ ઉતામળમાં ગીણાય નથી આજ ફેરે, તો ટૂંકમાં 30, 35 ને 35 અંદર હશે બધા થઈને. એટલે મોથી આ ધોરિયા ખેડી નાખું ને તો પછી હેરા હારાઈ જાય, એટલે ઊભું હાંકવાનું થાય આપણે. રાપ આલી જાય એટલે પછી થાંભલેથી પારી બારીને બધું રેવલ કરવું. જો રાજસીભાઈ તો હાવ મોરથી રાપ આંકી ટ્રેક્ટરથી મેં રાખતો હતો ને, આજ પછી વડા ટ્રેક્ટરથી આંકી, પછી થાંભલો ઢેડો હાવ પટ કરી દીધો, મસ્ત મજાનો લાહો લપટ. આપણે છે ને બે ફેરે આમાં હરખી રાપ આંકીને ટ્રેક્ટરથી ને પછી પીઢી રેડી દેવું એટલે થઈ જાય ને અમે વાવવા જેવું તો મને આમ ધીરે ધીરે બીજું હું. મિત્રો હું રાપ આંકું ને દિનેશભાઈ આવ્યો તો કે કેમ ગયો ગા વીખી નાખ્યું ક્યાં બધું
આને હે ને કુશિયા કરી ગયા કઈ કે શેકી નાખ્યું બધું.
નસરીમાં મારે.
મોલ્લો દોર્યો તો પણ ઠાવકો મોલ્લો ના દોરાણો જીરાનો.
હા પાછું કાલ કાલ પાછું સીતર
પીસા પીસા કરી ગયા નહીં. પાછું કરવાનું. હવે શું બનાવું? ઢેલ બનાવી.
આગળ ખબર ના પડે, 2 મહિના પછી ખબર પડે.
ઘઉંના જેવું હે, ઘઉં નહીં.
ખાવાની
વાંધો ને ઉખીએ થઈ જાય. લાવ
આમ જો તો આ રાજસીભાઈ હજી આ કે હવાનો ટ્રેક્ટર બહુ આખ્યું,
એની હે ને આજ ખેતરનો ઢાર આખો ફેરવી નાખ્યો.
ઢાર ફેરવી નાખ્યો હવાનો ગમોડે. મૂર વાક ઓયણી વાર છે, ઓયણી વાર આવતો નથી
આ હવે બધું આગળ થઈ જાય ઘણા વવાઈ જાય, કામ પતી જાય.
તો બધો વરાળો થઈ જાય. તો બે શબ્દ કયો જીરા વિશે તમે પણ?
જીરા વિશે ને જીરાનું શું કહેવું, કહેવાનું ઘણું છે પણ કહેવાય.
હવે મેં વિડીયો બનાવ્યો તો ખબર, બીજું પાણી હાલતું હતું ત્યાં થાય તો લેર ને કર આવીને ગઈ, પાવડાનો ઘા કર્યો હતો
હા,
એવું થયું ને વાત, આવીને ગઈ.
આ એવું થયું હે. આવી તો ઓટી આવી જાય, નકર ઓલું ના આવે.
નાડી નહીં ને આમ જોતા કરો, ગાંજી પીડા ઢીગલો દેખાય.
ઓહો, ખોંદો લાગે રહી ગયો તો.
ના રે ના, એક એક હેરો મૂકો ફૂકાઈએ ને આવ કેટલું થાય.
એમ ઓલામાં કામ મૂકી એવો ઓલા જીરામાં.
નડે નહીં ને પાછું આમાં.
બરાબર, તો બે કે રહીએ ઉપર લીધું હે ને.
હા, કોરી એક થી એમાં થાય ને કઈ રોગ દેખાય, બાકી
કઈ પાઈ કોઈ તા બરાબર ગયા. અવાર મહેનત બહુ કરી જીરામાં હે, કઈ થયું નહીં, કુટાઈ ગયા.
ના થયું
હા,
પરવા કઈ
બીજું ગાંજો બાંજો આવી
બસ
प्लीज, ये अच्छा नहीं, ये अच्छा नहीं।
પકડાય મારા નહીં,
પકડા તો ના પાકી જાય.
આપણે પાકી જાય.
તારે તો એ નામી છે બધે કરતા
મારે કિંમત કુદરતી થઈ ગયો, બાકી આપણે કઈ મહેનત નથી.
રહી ગયું. પાણી વેલું મૂકી દીધું ને ફાયદો થઈ ગયો.
દવા નહીં. ઓ પાણી મહિના દિન થયું તે દિન આપણી બંધ કરી દીધું હતો.
બધામાંથી આખી વાડીમાં થઈને દિનેશભાઈ ને હે એક હલામો કર્યો.
આ મારે હલામું રહી ગયું એનું કારણ હે કે આ બધા હવારે ઉઠીને કઈ જીરું જોવા જાય અને હું અઠવાડિયે 10 દી એ બધા જોઈ આવે ને કે આમાં આમ કે આમ છે, તઈ હું જોવા જાઉં, એટલે એમ મારે રહી ગયો ને આ બધા હું ખૂંદી નાખ્યું, ગોકા ઘણી વધી ગઈ.
હા, અમારાથી રેવાય નહીં તો નવો ખેડૂ હોય ને એટલે આરા થઈ જાય તને
એ એની રીતે થતું હોય, પછી એમ કે એના ઉપર મૂકવું પડે ને. આ બધા આ રમે ને આમાં હામતે ને દીધી ને હાવ ત્યાં પાણીમાં જ પાણી ચાલુ રાખે, હુકાણું ના હોય ત્યાં કે દોરિયોમાં હજી પગ ના દેવાતો હોય કે પાણી કાઢી
વધારે મહેનત વધી ગઈ. કઈ વાંધો નહીં, હવે
આપણે શું ફેર પડે?
શું ફેર પડે, હાલું છે ખેડૂને શું હોય, કંઈક મેળી આવી જાય ને કંઈક પછી
તો એ જો એ ખેડૂતને કઈ ના હોય, માંડવી પૈસા વધે ને એટલે એ જીરાનું બિયારણ આવે, જીરું આવે, માંડવી ભારી થાય, જીરું આવે તો માંડવી થઈ રહી.
વાવે કે જીરું વાવી માંડવી ભારી થઈ ગઈ. હા, માંડવીના થઈ ગયા પછી જીરામાં જ થાય ને એમ કે હવે થોડાક મગ વાવી કે ખીચડી ખાવા થાય.
હા, એટલે મગ આવે, ખીચડી ખાવા થાય, એટલે
હા, તો જીરામાંથી વહી જાય મગમાં વયા જાય અને મગમાં આવે ને તો એમ કે ઓહો માંડવીને પી લેવાની બાકી જ રહી ગઈ.
એવી મગમાં ખીચડી થાય નહીં. હા, એટલે એ માંડવીને બી લઈ લઈએ ને ખાતર લઈ લઈએ ને એ પાછા ભાઈ હતા ને હોય
એ હોય પણ આમ સુખી હકીકતમાં ખેડૂત છે.
ભાઈ, આ મૂકી દીધું ને બધું એ વાટું
હા, ખેતી કરવાની ભલે પૈસા ના થાય.
પૈસા ના થાય મજા ભારી.
ઓહો, બહુ મજા આવે.
મારે જો હે જીરું ઉપડે હે તો એ અટાણ ઉઠો જો 3:30 4 વાગે, કઈ ઉપાધિ ના હવે જો આગળ મજા આવી તો બે કોલા કરી હેરા
હા, કઈ ઉપાધિ. હા, હેરા હાલો તો હવે હાંકવા માંડું.
હાંકવા માંડ, હાંકવા માંડ કેદી આવે વણી વાળો.
હજી આમાં હવે જો
હવે જ આવે ને તો હજી આમાં 2-3 વાર હાંકવાનું છે, માંડ હાંકવા
બે ફેર હાંકવું જો હજી આમાં.
કર ચાલુ માર ફટકી.
હા
1 hour later.
તો મિત્રો 6 વાગી ગયા હોય ને આપણે રાત બધીમાં હાલી ગઈ છે નામી પારી માઈકી ને પછી વચમાં ક્યાં માઈકી એટલે હા સંપૂર્ણ ખેડાઈ ગયું હે. તો નામ તમને હે ને હેલિકોપ્ટર જેવો અવાજ આવતો હોય પણ હેલિકોપ્ટર નથી, રાજથી ભાઈ ટ્રેક્ટર આવે છે રાખે.
અત્યાર સુધી વડું ટ્રેક્ટર રાખતું હતું, હવે ટ્રેક્ટરથી હાકે. તમને થતું હોય કે હા કેમ આવા સાઈડો, પણ આજે 7 ફૂટનું પીઢ્યું હોય ને એ આપણે પીડ્યું તો અહીં રેતી પાસે એકલે જઈને લેવું હોય, મૂકવું નહીં.
अच्छा,
હવે છે ને આપણે ઓલે રાપને બાપને બધું વીખી નાખ્યું હોય, હવે એમાં પીઢીઓ બાંધવાનું હોય ને પછી મારી દઉં પીઢીઓ એટલે થઈ જાય મસ્તીનું લાહું લપટ. કાલ હે ને વાવી દેવાનું થાય 9-10 વાગે સવારે. ઓલું ફોન કર્યો તો કાલ આવી તો હું ને ફટાફટ આમાં પાછું પીઢી બાંધી લઉં, ગમોડી નાખું હુજતે હુજતે. મિત્રો પીઢીઓ હાંકતો તો આ બાજુ જો હામદભાઈ આવ્યો, પાછો દિનેશભાઈ આવ્યો અને ડૉક્ટર સાહેબ કે મારે હાંકવું જગુભાઈ કે ફ્રી ગમે ત્યાં થાય, એમાં ફ્રી શ્યા ઠેકાણે
એ આમાં ઘેર ફ્રી કેમ થાય કે?
લોન બોન નથી કરાવવાનું,
થાય, ફ્રી શ્યા ઠેકાણે થાય.
ફ્રી ના કરવાનું હોય.
તું જાઓ. હે ડૉક્ટર તું છો?
તમે દવાખાનામાં કયો ના, દવાખાનામાં કયો ઓડિશન ભરો પેલા?
આમાં બે ઘેર છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
દવાખાને પેલું ઓડિશન કયું ભરો?
તું બંધ થાને.
કન્ફ્યુઝ ના કરો.
હા કેવો જગુભાઈ?
આવે રિવર્સમાં નીચે નંબરે આને ભાઈ.
કોઈ મિત્રો હા જો નહીં હોય ને આવડતું નથી,
અરે ભાઈ, અરે
પૂછું ના કે ઢબો થાય.
એ બરાબર ગેરમાં જ છે. વાહ વાહ, ઓલો વચમાં હે ગેર, ઈ નાખ વચમાં હે જો વાહ નીચે. અરે ઈ નહીં, એ
बेटा तुमसे ना हो पाएगा।
પીટીયાનું છે.
હવે ઘેર નહીં બદલાવ તો જોવું જોઈએ.
હવે ગેર બદલાવે બીજો.
તો આને જોતા આવ્યો એને.
વાહે તો બહુ જો હે, આમ પાહિરો દે, આમાં ટન ટૂંકો આવે, પી જાય બીજા ક્યારે
આ પારી ભૂહન બદલે નવી કરવાની તો હારું.
લાગે એવું જ. આમાં બે શબ્દ કયો, આજ હવે ત્યાં જીરું ઊભું હતું, અહીં ઊભું હતું, તું નતો આવ્યો, કઈ કહેવાનું નથી થતું.
ક્યાં હું બોલો? કેવાન રાતો નથી રમા કઈ હવે. અરે ના,
बस हवा निकल गई।
તારે કેદી વાવું, કેદી કાઢવું જીરું,
અરે કાલ બાબુ જોયું ને કાઢવું નથી, સાઈડમાં રાખી દીધું.
કાઢવું કેદી? ઓલો ઢીગલો પીટે
પાછું જીરું વાવું તો પાછું આવી જાય ને, આમાં તો તારા બહેનું ને બહુ કોથમરી વાવી.
જીરો નથી વાવું બસ. કોથમરી વાવી.
એ ઘેર ઘેર બદલે, ઘેર બદલે, ઘેર બદલે
કઈ કર્યું તું, કઈ કર્યું તું, બદલો નથી.
ગેર બદલે જો ઈ ગેરમાં હે.
એને એમ હોય ને કે બદલે.
देखा आपने लापरवाही का नतीजा है।
ફ્રી કરો.
વાહ, હું હાથી ઉપાડ્યો તો શું કરતો હતો?
હું જાણવા મળ્યું લેવાય કે ના લેવાય આ ટ્રેક્ટર,
એ મેં કીધું આ ઉપાડું ટ્રેક્ટર લે તો ફાવે નહીં, વાંધો નહીં.
એ જ વાત છે.
આમાં ગેર બહુ હમતા આવે ને,
ગેર 9 ગેર આવે.
ઘેર તો એ હમતા ના
એટલે જ ને આ ફ્રી થઈ જાય ને વળી છેલ્લા લોલમાંથી ટાપમાં પડી જાય.
થોડોક મગજ મારી તો હોય આમાં, જરાક હાકેડે પડે.
કેટલા ગેર આવે ખબર પડી?
ગેરમાં છે ને.
હે, કેટલા ગેર આવે ખબર પડી આમાં?
તો ગરમ તો જો કરી નાખ્યું.
હા, આમાં જો અહીંથી ત્રણ થાય,
કેટલા? હા,
ના જાવું આપણે
ત્રણ અહીંથી થાય, એટલે 6 ગેર થાય
अरे कहना क्या चाहते हो?
બારે જા પર
અને એક રિવર્સ હાથ તો ખબર છે
ના ના, બહુ જાજા હે.
તાર ટાઈમ રહી જ
બરાબર.
જો ત્રણ હે ને હાઈ
ગયો તને કહું જગું
10 ગેર આવે, 10.
સ્પીડ છે,
તો લો સ્પીડ હાઈ સ્પીડ ના ત્રણ ત્રણ એટલે 6 એ થયા.
ત્રણ ત્રણ હાઈ સ્પીડ છે, ત્રણ લો સ્પીડ છે, પછી ત્રણ રિવર્સ છે.
જગું જતા ગરમ થયું સાયલેન્સર થી.
ત્રણ રિવર્સ
હા હા, એક
3 રિવર્સ ને એક પીટીઓ, 10 ગેર થાય.
તો હું તો એક જ રિવર્સ.
3 રિવર્સ થાય, 10 ગેર આવે ટોટલ.
કેટલા ગેર છે આમાં?
હાલો જાવું આપણે જાવું
Neutral one neutral one neutral
સીધે રમો
કેટલા જણા જોવા આવી ગયા છો?
લેવાનું હે લેવાનું હે.
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
જગવા ગરમ થયું સાયલેન્સર.
થાય જ જાત
જગવા કે પછી ફાટી
એ તો તપી
જ્યાં કૂતરો ગેર ચડી જાય.
પડે.
પાણી લેજે બે મને રમાવાના ટ્રેક્ટર જ્યાં મન થાય ત્યાં બેહો ચોટી જાય જ્યાં.
હું મજા આવે બધાને, ઝીણકું કર્યું ને એટલે હતા સોટી ગયા,
રોજ ના બીજાનો હાલે.
કઈ ના થાય.
જોજે હવે રેડી જાય તો શું વાંધો.
રેડી રેડી,
આ કઈ રેડી નથી
સીધું સીધું આઈકો. હા.
એમાં થઈ ગયું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.